હાલો મિત્રો, તો સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી. આપણે આજ તો રેસીપીનો વીડિયો બનાવવાનો છે ને બપોરનું ટાણું થઈ ગયું છે ને આપણે વીડિયો ચાલુ કરી દીધો છે. તો આજની રેસીપીમાં બનાવવાનું છે આપણે આખી ડુંગળીનું શાક. આખી ડુંગળીના શાકમાં આપણે શું શું જોયું એ તમને બતાવી દઈએ. તો ચાલો, આ છે આપણી ડુંગળી, તો કાપીને આપણે તૈયાર કરી નાખી છે. અને અહીંયા છે આપણે ટમેટાં, આદુ, મરચાં, એક લીંબુ, કોથમરી અને અહીંયા છે ટોસ, ગાંઠિયા, શીંગ, બાદિયા, વઘારની પડીકી. અને પછી આપણે એમાં જે કાંઈ વઘારમાં મરચું ને જીરું ને એવું બધું જ આપણે મસાલામાં હોય જ તે. તો આટલી વસ્તુ આમાં જોઈ, તો વિડીયામાં એમનો બનાવી રહ્યો. તો મિત્રો, જો આપણે ટમેટા કાપી નાખ્યા છે, મિક્સરમાં આમ ગ્રેવી બનાવી નાખી છે. અહીંયા મરચાં કપાઈ ગયા છે, ડુંગળી ક્રશ કરી નાખી છે એટલે આખી રહેવા દેવાની. અને અહીંયા આપણે આ છે ગાંઠિયાનો ભૂકો ને ટોસનો ભૂકો ને શીંગનો ભૂકો. અને અહીંયા લસણ ફોલે છે, લસણ ને આદુ બે પછી ખાંડી નાખ્યું કા એ બધે ખાંડવાના. તો આપણે લસણ ને આદુ એ બે ખાંડવાનું ભેગું, અને આ બાજ્યા ખાંડવાના છે, ખાંડીને નાખવાના. અને આ તો વઘારમાં નાખવાની છે, વઘારની પડી ગઈ. તો ચાલો આપણે પહેલાં બાજ્યા ખાંડી નાખવી. હાલો મિત્રો, તો આપણે ચૂલે તેલ મૂકી દીધું છે. આ ગેસે આપણે તેલ મૂકી દીધું છે. હવે તેલ આવી જાય પછી આપણે મસાલામાંથી વઘાર નાખી દઈએ. તો ચાલો આપણે તેલ આવી જાય પછી વઘાર નાખીએ. તો મિત્રો, આપણે તેલ આવી ગયું છે. તો ચાલો પહેલાં હવે આપણે થોડુંક જીરું નાખી દઈએ. હવે નાખી દઈએ વઘારની પડીકી. તો મિત્રો, આપણે જો વઘારની પડીકી નાખીને ડુંગળી અને મરચાં નાખી દીધા છે. હવે થોડીક આપણે એને સડવા દઈએ. તો મિત્રો, આપણે ડુંગળી કકડી ગઈ છે. તો હવે નાખી દઈએ આદુની લસણની પેસ્ટ.
આદુનું લસણ આપણે નાખી દીધું છે, હવે ઘડીક કકડવા દઈએ. તો હવે આપણે થોડુંક કકડી ગયું એટલે હવે નાખી દેવી ટમેટાની પેસ્ટ. હમ ટમેટા આપણે નાખી દીધા છે, તો હવે ઘડીક ટમેટાને કકડવા દેવી એટલે સડી જાય. તો મિત્રો, આપણે ટમેટા પચાસ ટકા સડી ગયા છે, તો આપણે હવે પહેલાં ડુંગળી લઈ લઈએ અને ડુંગળી એમાં નાખી દેવી એટલે ડુંગળી થોડીક કકડી જાય, પછી આપણે એમાં મસાલા નાખશું. ડુંગળી થોડીક તેલમાં કકડી જાય અને ટમેટા સડી જાય. અહીંયા અમારે તો સાસ ફેરવવાનું હાલું છે. સાસ દહીં જવાઈ રહ્યું હતું ને, સાસ ફેરવે છે કા. થોડીક જો હવે આને કકડવા દેવી એટલે આપણે ડુંગળી પણ થોડીક કકડી જાય, એ બાને સડી જાય, પછી આપણે જાજી શેડવાની રહે નહીં. તો મિત્રો, આપણે જો ઘણી ડુંગળી થોડીક કકડી ગઈ છે, તેલમાં થોડીક કકડે એટલે બહુ જાજી શેડવાનું ન રહે કે નહીં, એટલે આપણે થોડીક ડુંગળી કકડાઈ નાખી છે આમાં. તો હવે આપણે થોડીક હળદર નાખી દઈએ. આપણે થોડીક હળદર નાખી દીધી છે. હવે આપણે મરચું નાખવાનું છે. ચાલો થોડુંક આપણે ખાંડેલું મરચું નાખી દઈએ. નાખવાનું હોય કોરું, પણ આપણે ખાંડેલું નાખવું છે. થોડુંક ઓછું નાખ્યું એટલે આપણે છે ને લીલા મરચાં થોડાક તીખા હતા એટલે બહુ આપણે નથી નાખવું. આપણે મરચું નાખી દીધું છે.
હા, તો અમારે ગામડિયા સ્ટાઇલ છે ભાઈ શાક બનાવવાની. તમારે કેમ બનતો બનાવતા હોય તો જરીક કોમેન્ટમાં કહેજો. અમારે અમે આ રીતે બનાવી આખી ડુંગળીનું શાક. તમારે કઈ રીતે બનાવતા હોય જરીક કોમેન્ટ કરી દેજો. જો મસ્ત થઈ ગયું છે. હવે આપણે આમાં પાણી નાખી દઈએ. પાણી નાખીને પછી આપણે કકડવા દઈએ. આપણે પાણી નાખી દીધું છે. હવે થોડુંક આપણે હહડવા દઈએ એટલે ડુંગળી જે કાંઈ સડવાની છે એ સડી જાય, બરાબર? પછી આપણે અંદર ટોસ ને એવું બધું પછી નાખીએ, નકર પછી સોંટી જાય. મિત્રો, આપણે પાણી નાખી દીધું છે અને ઘડીક આપણે હહડવા દઈએ. ઘડીક ચાલો થાળી ઢાંકી દઈએ. ઘડીક પાંચ મિનિટ હહડવા દઈએ એટલે આપણે શાક સડી જાય. પછી આપણે આ મસાલા નાખી દઈએ. પછી બે ત્રણ મિનિટ સડવા દઈએ એટલે એ સડી જાય, એટલે આપણું શાક તૈયાર. તો મિત્રો, જો આપણે શાક ઉફાળા મારી ગયું છે, તો હવે એમાં આપણે આ વસ્તુ નાખી દઈએ, બરોબર? તો એ સડતું થાય પછી આપણે ઉતારી લઈએ, બરોબર? તો ચાલો આપણે નાખી દઈએ. થોડુંક આપણે હારવાર સડી જાય. તો આપણે આ ગરમ પાણી આપણે થાળીમાં ઉપર ઢાંકીને મૂક્યું હતું, એનું પાણી આમાં ઉમેરી દઈએ એટલે આપણો ગ્રેવી ઘાટી ન થઈ જાય. એ નાખ્યું કે આપણે ઘણી ઘાટી થઈ ગઈ. હવે આપણે સડવા દઈએ. હા મિત્રો, આપણે તો દહીં જવાઈ તો એની સાઈઝ ફેરવે છે. મસ્ત મસ્ત સાઈઝ ફેરી ગઈ છે. અને અહીંયા જુઓ તમે, એટલું તો માખણ નીકળ્યું અડધી તપેલી. એટલે આપણે અમૂલ દૂધની, અમૂલ ગોળની દૂધની થેલી એક લાવી, એ જવારી અને સાસ ફેરવી આ રીતે, તો આપણે એ કાંઈ માથે પડતું નથી, એમાં એટલું માખણ ઉતરે, ઘી હોતન આપણે હારવાટ થઈ જાય. તો જો એ રીતે આપણે સાસ ફેરવી નાખી છે. એક બવણી આખી ભરાઈને સાસ થઈ જાય અને એટલું માખણ ઉતરે. જુઓ તમે, આ એક અડધી તપેલી છે, જો આવડી તપેલી છે, એમાં અડધી ભરી, જો એટલું માખણ ઉતરે.
તો એ રીતનું આપણે માથે કાંઈ પડે નહીં. ગોલ્ડની થેલી લાવવાની એટલે એ મલાઈવાળી આવે, એટલે અમૂલ ગોલ્ડની થેલી જવારી દેવાની અને પછી સાસ ફેરવી નાખવાની, એટલે એટલું માખણ ઉતરે અને એક બાઉની સાસ થઈ જાય, એટલે આપણે એ કાંઈ માથે પડતું નથી. તો જો મિત્રો, આપણું શાક ઓલરેડી સડી જ ગયું છે અને હવે એમાં આપણે લીંબુનો રસ ઉમેરી દઈએ એટલે આપણું શાક કમ્પ્લીટ. લીંબુનો રસ ઉમેરી દીધો અને મીઠું તો આપણે ડુંગળીમાં નાખી દીધું હતું, એટલે મીઠું કાંઈ નાખવાનું હતું નહીં. અને ધાણા જીરું નાખી દીધું એટલે આપણું શાક ઓલરેડી તૈયાર છે, સડી જ ગયું છે. પણ બે મિનિટ તો આપણે રહેવા દઈએ. તો જો ઓલરેડી આપણું શાક બનીને તૈયાર છે અને આપણે ઉતારી લીધું છે. જો તમે, મસ્ત મસ્ત શાક થઈ ગયું છે તૈયાર. અને હવે આપણે એમાં કોથમરી ઉમેરી દઈએ એટલે આપણું શાક કમ્પ્લીટ. મસ્ત મસ્ત આપણું શાક કોથમરી ઉમેરી દીધી છે, રેડી થઈ ગયું મસ્ત શાક, કોથમરી બોથમરી નાખીને. અને આપણે બીજા ઘડે તેલ ઉપર આવે ને બહુ તેલ રહકા બોળ હોય ને એવું આપણે નથી કર્યું. આપણે માપસર તેલ નાખ્યું છે, કારણ કે તેલ બહુ નડે એટલે તેલ આપણે બહુ ઝાઝું નાખ્યું નથી. ઘેરે આપણે ખાઈ એવું બનાવ્યું છે, આપણે પ્રોગ્રામનું નથી બનાવ્યું. પ્રોગ્રામમાં તો ઝાઝું તેલ નાખવું પડે, ઉપર આવી જાય તેલ જ તરતું હોય. આપણે એવું નથી બનાવ્યું, આ તો આપણે ઘેરે વ્યવસ્થિત ખાઈ શકીએ, નડે નહીં એ રીતે આપણે બનાવ્યું છે. તો જો તમને કેવું લાગ્યું પાછું કોમેન્ટમાં કહેજો, અને કઈ રીતે વ્યવસ્થિત આમ આપણે ઘર ઘડે બનાવ્યું છે, પ્રોગ્રામનું નથી બનાવ્યું. તો પછી આમાં કંઈ ખામી હોય તો કોમેન્ટમાં જરૂરથી તમે કોમેન્ટ કરી દેજો. અને આપણે તો મિત્રો જો આપણે ડુંગળીનું શાક બનીને તૈયાર થઈ ગયું ને આપણે જમવા બેસી ગયા છીએ. તો આ મસ્ત મસ્ત આપણે થાળીમાં ડુંગળીનું શાક કાઢી લીધું છે અને સાસ છે. અને આ તો ખાવા હોત મંડી. હા, કેવું લાગ્યું?
દોઢ વાગ્યો ખાવા. સારું લાગ્યું, મસ્ત.
એ તો મસ્ત કે છે. હાલો આપણે હવે ખાઈ લઈએ. અને લાઇટ વહી ગઈ, આવી ગઈ આવી ગઈ લે. તો હાલો આપણે જમી લેવી ને તમે હાલો જમવા.